એક સરસ મજાનું જંગલ હતું. તે જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા અને જંગલનો રાજા સિંહ પણ રહેતો હતો. સિંહ એક સરખા જ પ્રાણીને મારીને શિકાર કરતો હતો. તે કારણે જંગલના બધા પ્રાણીઓ ભેગા મળીને મીટિંગ કરવાનું નક્કી કર્યું. બધા પ્રાણીઓ પૂનમના દિવસે ભેગા થયા. સિંહ એક મોટા પથ્થર ઉપર બેઠો હતો. પછી નક્કી કરવામાં આવ્યું કે હવેથી સિંહને નોખા નોખા પ્રાણીઓનો શિકાર કરવાના. સિંહ જંગલના નોખા નોખા પ્રાણીઓનો શિકાર કરતો હતો. એક દિવસ સિંહને શિયાળનો શિકાર કરવાનો વારો આવ્યો. સિંહ શિયાળ ઉપર પંજો મારવા ગયો ત્યાં શિયાળ બોલ્યું, હે જંગલના રાજા, મને ખાવાથી તમે ભૂખ્યા રહેશો, એના કરતાં હું તમને મોટું પ્રાણી લઈ આવું. સિંહ કહે, વાંધો નહીં. શિયાળ એક ગધેડા પાસે આવ્યો. શિયાળ કહે, ગધેડાભાઈ, જંગલના રાજા તારા બે મોઢે વખાણ કરતા હતા કે તને જંગલનો પ્રમુખ બનાવવાની વાત કરતા હતા. હું જંગલના રાજા પાસેથી જ આવું છું, તને ત્યાં બોલાવે છે. શિયાળ અને ગધેડો સિંહ પાસે ગયા. ગધેડો સિંહ પાસે ગયો. સિંહે ગધેડાને પંજો મારવા ગયો ત્યાં તો ગધેડો ભાગી ગયો. શિયાળ બોલ્યું, તમે ઉતાવળ ના કરશો, શાંતિથી વાત કરતા કરતા પંજો મરાય, હમણાં પાસો જાવ અને ગધેડાને લઈ આવું. સિંહ કહે, વાંધો નહીં. શિયાળ ગધેડાની પાછળ ગયું. શિયાળ ગધેડાને કહે, તેમ બીકણ બોવ એટલે જ તમે પાછળ રહી ગયા, સાલ મારી સાથે. શિયાળ અને ગધેડો પાછા જાય છે. ગધેડો પાછો સિંહ પાસે ગયો. સિંહ ધીમે ધીમે પીઠ પંપાળવા લાગ્યો. એક પંજો માર્યો અને ગધેડોને મારી નાખ્યું. શિયાળ બોલ્યું, લ્યો હવે ભોજન કરી લ્યો. સિંહ કહે, હું બાજુમાં તળાવમાં હાથ અને મોઢું ધોતાવું ત્યાં સુધી તું આ ભોજનનું ધ્યાન રાખજે. શિયાળ બોલ્યું, વાંધો નહીં. સિંહ હાથ અને મોઢું ધોવા ગયો. શિયાળને પણ ભૂખ લાગી હતી. શિયાળે ગધેડાના નાક અને કાન ખાઈ ગયો. સિંહ આવ્યો અને શિયાળને પૂછ્યું, આના નાક અને કાન ક્યાં ગયા? શિયાળ કહે, ગધેડાને નાક કાન નો હોય. સિંહ કહે, હું જંગલનો રાજા છું, મને ખબર પડે કે ગધેડાને નાક કાન હોય. શિયાળ કહે, એવું નથી, ગધેડાને નાક કાન હોય જ, પણ આવા અમુક ગધેડાને નાક કાન નો હોય. તે બીજી વખત પાછું આવ્યું. શિયાળ કહે, તેમ ભોજન કરો અને હું રજા લઉં.
શિયાળે પોતાની બુદ્ધિથી પોતાનો જીવ બચાવી લીધો અને ગધેડો મૂરખ હોવાથી તે મરી ગયો. આ વિડિયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.